નવરાત્રી દરમિયાન ભૂલથી પણ આ શાકભાજી ન ખાતા, નહીં તો તમારા ઘરમાં ગરીબી આવે છે અને સાથે જ માતાજી પણ ક્રોધિત થાય છે. મિત્રો, નવરાત્રીમાં નવ દિવસ માતાજીની પૂજા આરાધના ચોક્કસ કરવી જોઈએ. નિયમિત પૂજા કર્યા પછી ક્ષમા પ્રાર્થના કરવાથી દેવી માતા પ્રસન્ન થશે અને શુભ ફળ આપશે. હવે જાણીશું કે નવરાત્રી દરમિયાન કયા શાકભાજી ન ખાવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં મૂળાનો સંબંધ રાહુ સાથે છે અને તેને રાહુનો દોષ કહેવામાં આવે છે. તેનાથી છુટકારો મેળવવા માટે મૂળાનું દાન કરવું જોઈએ. આયુર્વેદ અનુસાર આ વસ્તુ લાભકારી છે. તેના સેવનથી રજો અને તમોગુણ વધે છે, તેથી વ્રત દરમિયાન મૂળાનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, રાતનો વાસી બચેલો ખોરાક ન ખાવો જોઈએ. ગીતામાં વાસી ખોરાકને તામસિક અને રોગવર્ધક કહેવામાં આવ્યો છે. આવા ભોજનને અપવિત્ર શ્રેણીમાં રાખવામાં આવ્યો છે. તેથી વ્રત દરમિયાન વાસી અને બળી ગયેલો ભોજન પર ન ખાવું જોઈએ. નંબર ત્રણ, લસણ અને ડુંગળી એ ઉત્તેજના અને યૌન ઈચ્છાને વધારનાર માનવામાં આવે છે. આ સિવાય શાસ્ત્રોમાં તેને રાક્ષસી ખોરાક કહેવામાં આવ્યું છે. તેની ઉત્પત્તિ રાહુ અને કેતુથી થઈ હોવાનું કહેવાય છે. તેથી તેમાંથી ગંધ આવે છે અને પૂજામાં ઉપયોગમાં લેવાતા નથી. નંબર ચાર, નવરાત્રીના તહેવારમાં માંસાહારી ખોરાક ખાવાની મનાઈ માનવામાં આવે છે. માન્યતા મુજબ સાધના દરમિયાન કોઈ પણ જીવને ત્રાસ ન આપવો જોઈએ. દુર્ગા સપ્તતિ દરમિયાન આ વિશે વિશેષ માર્ગદર્શિકા આપવામાં આવી છે. ઉપાસકોએ જીવો પ્રત્યે કરુણા રાખવી જોઈએ અને અહિંસક રહેવું જોઈએ. નંબર પાંચ, ધાર્મિક દૃષ્ટિકોણથી મસૂરને અશુદ્ધ માનવામાં આવે છે. તે મંગળ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. કહેવાય છે કે તેના સેવનથી મનમાં હિંસક અને વેરના વિચારો આવે છે. આયુર્વેદમાં તેને રજોગુણ વધારવાનું કહેવામાં આવ્યું છે. સાધના માટે સાત્વિક ગુણ વધારવો જરૂરી છે. નંબર છ, નવરાત્રી દરમિયાન રીંગણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે રીંગણમાં રજોગુણ હોય છે. આનાથી સાત્વિક લાગણીઓ ઓછી થાય છે. આ ઉપરાંત ચામડીના રોગો થવાની પણ શક્યતા રહે છે. આ સાથે જ રીંગણ મનમાં શારીરિક ઈચ્છા પણ વધારે છે. નંબર સાત, સફેદ મીઠું. દરિયાઈ મીઠાનો ઉપયોગ મીઠા તરીકે થાય છે, જેને સફેદ મીઠું પણ કહે છે, પરંતુ આ નવ દિવસોમાં મીઠાને બદલે સેંધા મીઠું, ફરાળી મીઠું વાપરી શકાય છે. ઉપવાસ દરમિયાન માત્ર ફરાળી મીઠું ખાવું સ્વીકાર્ય છે. તેથી નવરાત્રીના નવ દિવસના ઉપવાસ દરમિયાન માત્ર ફરાળી મીઠાનું જ સેવન કરવું જોઈએ. નંબર આઠ, નવરાત્રીના નવ દિવસોમાં શક્ય હોય તો અનાજનું સેવન ન કરવું જોઈએ.
જેમાં ઘઉં, ચોખા, સોજી, ચણાનો લોટ, મકાઈનો લોટ, રાગી, બાજરીના લોટનો સમાવેશ થાય છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે નવરાત્રી દરમિયાન કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ. નંબર એક, નવરાત્રી દરમિયાન મોટા ભાગના લોકો બટાકા ખાય છે. તમે બટાકાને બાફી તેમાં ફરાળી મીઠું ઉમેરીને ખાઈ શકો છો. નવરાત્રીના ઉપવાસ દરમિયાન બટાકા ખાવાથી તમારું પેટ ભરેલું રહે છે અને બટાકામાં વધુ કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન હોય છે. તેથી ઉપાસકોએ બટાકા ખાવાથી તમને એનર્જી મળશે, થાક અને નબળાઈ બિલકુલ પણ નહીં લાગશે. શક્કરિયા બટાકાનું એક સ્વરૂપ છે, પણ તે સ્વાદમાં મીઠા હોય છે. જો તમે નવરાત્રી દરમિયાન ઉપવાસ કરતા હોવ તો શક્કરિયાનો પણ સમાવેશ કરી શકો છો. શક્કરિયા ખાવાથી વિટામિન સી, વિટામિન બી છ, કેલ્શિયમ અને પોટેશિયમ મળશે. આ ઉપવાસ પછી પણ તમને દિવસભર ઉર્જાવાન રાખશે. મિત્રો, તમારા બધાના પ્રશ્નો પર છે કે નવરાત્રી દરમિયાન આદુ ખાઈ શકાય કે નહીં. આવી સ્થિતિમાં ઘણા લોકો માત્ર આદુની ચા પસંદ કરે છે. તમે આદુને ચા કે શાક વગેરેમાં ભેળવીને ખાઈ શકો છો. મિત્રો, ઉપવાસ દરમિયાન કેળા, પપૈયા, સફરજન જેવા પૌષ્ટિક આહારનો સેવન કરી શકો છો. માતાજીના નવ દિવસ ઉપવાસ કરવાથી તમારા જીવનમાં ચાલી રહેલા બધા જ દૂર થાય તેવી પ્રાર્થના સાથે હું વિડિયો અને અહીં જ સમાપ્ત કરું છું. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કોલ પર ક્લિક કરજો. જય માતાજી.